જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
મિત્રો, ફરીથી નવો વિડીયો લઈને તમારી સમક્ષ અમે ફરીથી આવી ગયા છીએ. આજે અમે ગાયો માટે સ્પેશિયલ રોટલી બનાવીને લાવ્યા છીએ. હલો મિત્રો, બધી રોટલી એમાં ભરી લો. થોડીક પછી અધૂરું રાખજો. બસ બસ. ચાલો મિત્રો, ફરીથી અમે બધા મિત્રો એક સાથે નીકળ્યા છીએ. હાલે પાથરી ગયો. આમ પાથરી ગયો, ઓલી કોર, ઓલી કોર, આમથી ઉયા દો, પાથરો આ બાજુ. આની કોર લેવાની છે હું એક કોર. આ બધું થોડાક ઉયાવો બધા સાઈડમાં બધી પાથરી જ ગયો. મિત્રો, કાલે બધા અમે મિત્રો ભેગા થયા અને નક્કી કર્યું કે કાંઈક ગાયો માટે કરવી. તો આજે અમારે બાબુભાઈ બહાર ગયા છે, થોડીક વારમાં આવી જાય છે. બાબુભાઈ નો બહુ પ્રયત્ન હતો કે હાલો જાવી જાવી. તો બાબુ, મેં કીધું આપણી પાસે કઈ છે તો નહીં, તો હવે કેવી રીતના? તો બાબુભાઈ કે આપણે મકાઈ લઈ આવવું, 4 વાગે જાવ મકાઈ લેવા. તો પછી મેં નરેશભાઈને ફોન કર્યો કે હવે આપણે ભાઈ મકાઈ સવારમાં લઈને જવાની છે. તો નરેશભાઈએ કીધું કે ના ના, એવું નથી કરવું, કે મેં બધો પ્રોગ્રામ ગોઠવી નાખ્યો છે કાલનો. તો મેં કીધું શું છે? એ કે હું સવારમાં તમને સરપ્રાઈઝ આપી દઈશ. તો આ તમને અત્યારે ખબર પડી છે કે નરેશભાઈએ પોતાના ખર્ચે ઘઉં લઈ આવ્યા, દળાઈ આવ્યા અને એના જ ઘરે બધી રોટલી બનાવી નાખી. એકલાએ પૂરું કામ કર્યું છે. તો નરેશભાઈ માટે ખાસ, અમારા કેમેરામેન છે, એની માટે ખાસ અમારે લાઈક દેજો. અને મિત્રો, બીજું અમારે બાબુભાઈ આવી ગયા છે. હાલો, મૂકવા મળો, મૂકવા મળો, રોટલી મૂકો. તમને ખબર છે એમ તો બસ છૂટી કરી નાખો. એ અહીંયા અહીંયા અહીંયા. એ બાપભાઈ, મિત્રો, ફરીથી આવી ગયા છીએ. અમારે બાબુભાઈ ની એન્ટ્રી થઈ છે હવે. અને હમણાં અમારે એક ફોર વ્હીલ વાળાએ ગાયને અડફેટે લીધી છે. તો અમારું નમ્ર વિનંતી છે કે ફોર વ્હીલ વાળા જ્યાં પુલ આવતો હોય વળાંક વાળો, તો જરાક ગાડીને ધીમે રાખે.
અને જો ધીમે રાખે તો ગાડીની પણ સેફટી રહે, તમારા પરિવારની અને ગાયોને પણ સેફટી રહે. તો અમારે નમ્ર વિનંતી છે કે થોડીક ધીમી ગાડીને હકારો. અને પુલ ઉપર તો ગાયું બેસવાની જ છે, બીજે ક્યાં જાય? હવે મારા ઘર પાસે બે તો હું એને બળીઓ લઈને મારું, આના ઘર પાસે જાય. આ બળીઓ લઈને મારે તો બીજાના ઘર પાસે જાય. તો હવે એને જાવું ક્યાં? રોડે નો બે તો ક્યાં બેસે? બોલો, તમે જ નક્કી કરો. અત્યારે ચોમાસાની સિઝન છે, એટલે ગાયોને મચ્છર ને માખીઓ કવરાવે, એટલે એ રોડે સાફ સફાઈ હોય એટલે ત્યાં જ બેસવાની છે. અહીંયા એને માખી કે એવું કાંઈ ન કવરાવે. હવે બાબુભાઈ નો મકાઈ નો બહુ ઓલો છે કે મકાઈ ખવડાવી છે, તો એકવાર એને મકાઈ નો આની પછીનો પ્રોગ્રામ અમારે મકાઈ નો લેવો છે, તો કમેન્ટમાં તમે લખજો પછી.
આગ્રહ છે આઈટમને દિવસે, જન્માષ્ટમી દિવસે, જન્માષ્ટમીનો. જય માતાજી મિત્રો, આ અમારા હિતેશભાઈ અને અમારી ટીમ નીકળી ગઈ છે ગાયોને રોટલી ખવડાવવા. તમે એના માટે એક લાઈક કરી દેજો. જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આ અમારા બાબુ કાકા છે. બાબુ કાકાની સેવા અમારા માટે બહુ લાભદાયક છે. ગૌ માતા. માતાજી મિત્રો, અમે આવી ગયા છીએ ગાયોને રોટલી ખવડાવવા. ગાયોને ખવડાવવા માટે અમે આજે રોટલી લઈને આવ્યા છીએ. અમારા મિત્રો અને અમારી ટીમ ગાય માતા માટે રોટલી લઈને આવી ગયા છે. તો આજે બધા અમે રોટલીનો પ્રોગ્રામ રાખ્યો છે, તો આજે રોટલી ખવડાવવાનો વિચાર કર્યો.
મિત્રો, તો આજે આપણે જે આ ધર્મનું કામ કરી રહ્યા છીએ, કાયમ આપણે જોઈએ તો કેટલી ગાયો છે અથવા તો પ્રાણીઓ છે ભૂખા રહેતા હોય છે. તો આપણે અત્યારે આ કામ કરવાની ખૂબ જ જરૂર છે. તો આ એક યુટ્યુબના માધ્યમથી આપણે છે એક ગૌ સેવાનું કામ કરી રહ્યા છીએ. તો આપણે મહુવા નિવાસમાં આજુબાજુ કોઈ રહેતા હોય એને પણ જો આવી ગૌ સેવા કરવાનો મોકો જોતો હોય તો અમારી ચેનલના માધ્યમથી અમે આ કરીએ છીએ. તો અથવા તો આમાં અમે કોન્ટેક્ટ નંબર આપશું, તો આ કોન્ટેક્ટ નંબર દ્વારા તમે પણ ગૌ સેવા કરી શકો છો. આવી જ રીતે કે કાયમ કેટલીક ગાયો છે, કેટલાક પ્રાણીઓ છે, એને અમે અન્નનું દાન કરતા હોઈએ છીએ. ગાયોને રોટલીઓ છે, સફરજન છે, ફ્રૂટ છે, એવું બધું છે આ ખવડાવી અને આપણે આ પ્રાણીઓને પણ છે એ રોજે આપણે કંઈક ને કંઈક ખવડાવવું જોઈએ. અને આપણે આ ગૌ સેવા એક કરીએ એ આપણા માટે એક બહુ ધર્મનું કામ છે. તો આવા જ વિડીયો શેર થશે, અમારી ચેનલ જો આગળ વધશે તો આવા જ ગૌ સેવાના કાર્યો છે એ આપણે કરતા રહીશું. એટલે ચેનલને છે તમારે ખૂબ આગળ વધારવા, વિડીયોને શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. જો ચેનલ આગળ વધશે તો આ ગૌ સેવાઓમાં આપણે ખૂબ આગળ વધીશું. હવે હું માઇક મારા મિત્રને આપીશ ખાસ કરીને.
આપણા ચેનલનું નામ છે એક લક્ષ. ખાસ કરીને આ ચેનલને તમે દૂર દૂર માધ્યમ સુધી પહોંચાડો અને જેટલી આ ચેનલ આગળ વધશે એટલી આ ગૌ જે પણ પૈસો પૈસો કદાચ આવે આ ચેનલમાં, તો એ આ બધું ગૌ સેવામાં જવાનું છે. આ કાંઈ કોઈ વ્યક્તિઓ છે એ રાખવાના નથી. આપણે આ ધર્મનું કામ કરી રહ્યા છીએ, તો આ ધર્મના કામમાં આપણે આગળ વધવા માટે અમારે તમારા સપોર્ટની જરૂર છે, તમારા પ્રેમની જરૂર છે. તો પ્લીઝ સપોર્ટ કરજો અને ચેનલને આગળ વધારજો. આ એક લક્ષ ચેનલના માધ્યમથી જે આ ગૌ સેવા કરી રહ્યા છીએ, તો આમાં અમારે તમારા સપોર્ટની ખૂબ જરૂર છે. તો તમારો સપોર્ટ મળશે તો અમે આ કાર્ય છે એક મોટા પાયે કરી શકશું. તો ખૂબ સપોર્ટ કરો, ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને ખૂબ આ વિડીયોને શેર કરો, જેથી કરીને વધારે લોકો સુધી આ વિડીયો પહોંચે, અમારી ચેનલ આગળ વધે, તો અમે આ ગૌ સેવા છે એ મોટા પાયે કરી શકીએ.